ખેલ મહાકુંભ અંતર્ગત માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જમ્પ અને થ્રો સ્પર્ધા યોજાઈ હતી. આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જમ્પ અને થ્રો ઇવેન્ટ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અલગ અલગ કેટેગરીમાં સ્કૂલના બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ, જિલ્લા રમત વિકાસ અધિકારી બિસ્મય વ્યાસ, કન્વીનર સાજિદ મંસૂરી, અમિત પટેલ, એથ્લેટિક્સ કોચ, જેમાં વિજેતાઓને પુરસ્કાર ઇનામ આપવામાં આવશે. સાથે ટેલેન્ટ ફોર્મ આપીને આગળ ટેલેન્ટ કોમ્પિટિશનમાં ભાગ લેશે, તે સારું પરફોર્મન્સ કરશે અને સિલેક્શન થશે તેમાં સરકાર તરફથી તમામ ફીમાં સુવિધા મળશે.
આ જે ઇવેન્ટ થયેલી છે તે ખેલ મહાકુંભની છે અને તે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની ઉપર થયેલી આવેલી છે અને મારો લોંગ જમ્પમાં ફર્સ્ટ નંબર આવેલો છે. આમાં મેં બહુ જ મહેનત કરેલી છે.
હા.
સવારે 5-5 વાગે ઉઠીને બધી મહેનત કરેલી છે. આ એનું જ ફળ મળેલું છે.
કોણ શીખવાડતું હતું તને?
મારા પપ્પા મારા ગાઈડન્સ છે, એણે મને હેલ્પ કરી છે આ બધી મેટરમાં.
હા. અને કોચ કોણ છે તારા?
મારા કોચ છે ઉપેન્દ્ર સર, એમણે બી મારી સારી હેલ્પ કરી છે સ્કૂલમાં.
હા. શું લાગે છે, નેક્સ્ટ ટાઈમ તું આનાથી વધારે કૂદીશ?
હા, નેક્સ્ટ ટાઈમ મેં આનાથી બી વધારે કૂદીને બતાવીશ અને ડિસ્ટ્રિક્ટથી સ્ટેટ લેવલ માટે બી ક્વોલિફાય કરીશ.
3.0ના અંતર્ગત અને આજની સ્પર્ધામાં જેટલી જમ્પની અને થ્રોની ઇવેન્ટ છે એ બધી સ્પર્ધાઓ થઈ રહી છે. આ સ્પર્ધામાં જે ખેલાડીઓ ફર્સ્ટ અને સેકન્ડ પોઝિશન પર આવશે એ ખેલાડીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે ક્વોલિફાય થશે. સાથે સાથે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ પોઝિશનના ખેલાડીઓને રાજ્ય સરકાર તરફથી પુરસ્કાર, પ્રાઇઝ મનીનો પુરસ્કાર આપવામાં આવશે.